નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો ચોર્યાસી થી બારસો પાંત્રીસ, ગોંડલમાં નવસો છવ્વીસ થી બારસો છાસઠ, જામનગરમાં એક હજાર પચાસ થી અગિયારસો સિત્તેર, સાવરકુંડલામાં અગિયારસો થી બારસો, જામજોધપુરમાં બારસો થી બારસો પાંત્રીસ, ઉપલેટામાં અગિયારસો પંચ્યાસી થી બારસો પિસ્તાલીસ, ધોરાજીમાં અગિયારસો છન્નું થી બારસો સોળ, મહુવામાં બારસો થી બારસો ચોવીસ, અમરેલીમાં અગિયારસો એંસી થી બારસો બાવીસ, કોડીનારમાં એક હજાર પચાસ થી અગિયારસો એંસી, તળાંજામાં અગિયારસો પિસ્તાલીસ થી અગિયારસો છેતાલીસ, હળવદમાં અગિયારસો નેવું થી બારસો છપ્પન, ભાવનગરમાં અગિયારસો ત્રીસ થી અગિયારસો એંસી, જસદણમાં અગિયારસો છોતેર થી અગિયારસો સત્યોતેર, બોટાદમાં અગિયારસો થી અગિયારસો છ્યાસી, વાંકાનેરમાં અગિયારસો એકતાલીસ થી અગિયારસો નેવું, ભચાઉમાં બારસો થી બારસો ચાલીસ, દશાડા પાટડીમાં બારસો તેર થી બારસો અઢાર, ડીસામાં બારસો એકતાલીસ થી બારસો એંસી, ભાંભરમાં બારસો ચાલીસ થી બારસો એંસી, પાટણમાં બારસો ચાલીસ થી બારસો ચોર્યાસી, ધાનેરામાં બારસો દસ થી બારસો એંસી, મહેસાણામાં બારસો વીસ થી બારસો એકોતેર, વિજાપુરમાં બારસો પચાસ થી બારસો સિત્તેર, હારીજમાં બારસો પચીસ થી બારસો અઠ્યોતેર, માણસામાં બારસો અઢાર થી બારસો એકોતેર, ગોઝારિયામાં બારસો ચાલીસ થી બારસો બાવન, કડીમાં બારસો વીસ થી બારસો અઠ્યાસી, વિસનગરમાં બારસો થી બારસો એંસી, પાલનપુરમાં બારસો પિસ્તાલીસ થી બારસો પંચોતેર, તલોદમાં બારસો ત્રીસ થી બારસો પંચાવન, થરામાં બારસો પચીસ થી બારસો સત્યાસી, દહેગામમાં બારસો અગિયાર થી બારસો ત્રીસ, ભીલડીમાં બારસો એકવીસ થી બારસો એકાવન, વડાલીમાં બારસો વીસ થી બારસો છપ્પન, કલોલમાં બારસો આડત્રીસ થી બારસો પંચોતેર, સિદ્ધપુરમાં બારસો થી બારસો અઠ્યાસી, હિંમતનગરમાં બારસો પચીસ થી બારસો પંચાવન, કુકરવાડામાં બારસો વીસ થી બારસો બાવન, મોડાસામાં બારસો થી બારસો બાવીસ, ઘનસુરામાં બારસો દસ થી બારસો એકત્રીસ, ઈડરમાં બારસો વીસ થી બારસો એકાવન, પાથાવડમાં બારસો ચાલીસ થી બારસો સાહીઠ, બેચરાજીમાં બારસો પચાસ થી બારસો અડસઠ, ખેડ બ્રહ્મામાં બારસો પાંત્રીસ થી બારસો પિસ્તાલીસ, કપડવંજમાં અગિયારસો પચાસ થી અગિયારસો એંસી, વિરમગામમાં બારસો પંદર થી બારસો તેત્રીસ, થરાદમાં બારસો પાંત્રીસ થી બારસો નેવ્યાસી, રાસણમાં બારસો પિસ્તાલીસ થી બારસો પાસઠ, આંબલિયાસરમાં બારસો ત્રીસ થી બારસો એકાવન, શિહોરીમાં બારસો પચાસ થી બારસો પાસઠ, પ્રાંતિજમાં બારસો દસ થી બારસો પચીસ, સમીમાં બારસો ચાલીસ થી બારસો પાસઠ, ચાણસ્મા બારસો વીસ થી બારસો સિત્તેર, દાહોદમાં અગિયારસો એસી થી બારસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.